CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સામાન્ય લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને ધ્યાનમાં રાખીને સંગીતમય મતદાન જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આયોજિત આ મતદાન જાગૃતિ કાર્યક્રમ દાહોદના સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવના ફરતે બનેલ વાટિકાના પાર્ટી પ્લોટમાં રાખવામાં આવ્યો હતો. આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં સંગીતની સાથે સાથે વિવિધ ગ્રુપ દ્વારા અવનવા નાટકો, મતદાન જનજાગૃતિ માટેનું આયોજન કરવામાં આવ્યું હતું અને મતદાન જાગૃતિ કેવી રીતે લાવવી તે અંગેની નોડલ અધિકારી ઉત્સવ ગૌતમે સૂચનાઓ આપી હતી અને જિલ્લા ચૂંટણી અધિકારીએ કહ્યું હતું કે ભારત વિશ્વમાં એવો દેશ હતો કે જેને પહેલાથી બધાને મતાધિકાર ભેદભાવ વગર આપ્યા છે. આપણે સાતમી મેના રોજ બે હજાર ઓગણીસ કરતાં વધુ મતદાન કરવાનું છે, એટલે બધા લોકો અચૂક મતદાન કરો અને દેશની પ્રગતિમાં આપનો સાથ સહકાર આપો. આ કાર્યક્રમ માટે દાહોદ સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવમાં પ્રવેશ માટે તદ્દન નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા રાખવામાં આવેલ આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે, નોડલ ઓફિસર ઉત્સવ ગૌતમ, જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ અન્ય અધિકારીગણ અને દાહોદની જનતાએ મોટી સંખ્યામાં મતદાન જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. રિપોર્ટર નાગેશ્વર સેન, દાહોદ.
થવાનું છે, તો મતદાર જાગૃતિ માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જુદા જુદા પ્રકારના પગલાઓ લઈ લઈ લેવામાં આવી રહ્યા છે. એના ભાગરૂપે આજે અહીંયા નાટક અને નૃત્યોના માધ્યમથી લોકોમાં જાગૃતિ આવે એના માટે પ્રયત્ન કરવામાં આવ્યા હતા. એની સાથે સાથે જ ચૂંટણીલક્ષી જેટલા પણ તૈયારીઓ છે લગભગ પૂર્ણતાના આરે છે. અત્યારે પોસ્ટલ બેલેટની કામગીરી વગેરે ચાલુ છે. એની સાથે સાથે જ પ્રચાર પ્રસારની કામગીરી પણ જો છે એ પણ ચાલુ છે. સ્વીપ એક્ટિવિટીઝ પૂરજોશમાં ચાલુ છે. પોલીસ તંત્ર તરફથી પણ એરિયા ડોમિનેશનની કામગીરી ચાલુ છે. આપના જિલ્લામાં સીએપીએફના દળો પણ આવવાના છે, તો મોટી સંખ્યામાં બહાર આવે અને મતદાન કરે અને લોકશાહીનો જો પર્વ છે પૂરજોશથી ઉજવે.